Tooth cavity is a layman terminology, એનું મેડિકલ ટર્મિનોલોજી tooth decay અથવા તો ટૂથ કેરીઝ હોય છે અને ગુજરાતીમાં આપણે દાંતનો સડો કહીએ છીએ. હવે આ દાંતનો સડો ક્યારે થાય છે? હવે આપણા મોઢામાં પ્રોપર oral hygiene મેન્ટેન કરવામાં ના આવે તો એક ચીકણું સ્તર દાંતની સરફેસ ઉપર ડિપોઝિટ થતું હોય છે, એને પ્લેક કહેવાય છે, ડેન્ટલ પ્લેક. આની અંદર રહેલા બેક્ટેરિયા એસિડ પ્રોડ્યુસ કરે છે અને આ એસિડ ઇનેમલ પર એટેક કરે છે અને ત્યાંથી દાંતના સડાની શરૂઆત થાય છે. કેવિટી એટલે કે દાંતનો સડો, બરાબર? એના કારણે સૌથી પહેલા તો જો એ ખાલી ઉપરના સ્તરમાં છે, ઇનેમલમાં છે, એટલે સૌથી પહેલા એ ઇનેમલને પેનિટ્રેટ કરે છે, તો ત્યારે કોઈ સિમ્ટમ્સ નથી આવતા, પણ જનરલી તમને વીકન્ડ ઇનેમલ અને વિઝિબલ બ્લેક હોલ્સ દેખાતા હોય છે, પિટ્સ દેખાતા હોય છે. પરંતુ જો આ સડાને ટ્રીટ કરવામાં ના આવે તો એ ડીપર લેયર્સમાં પેનિટ્રેટ થતું હોય છે. એટલે જ્યારે ડેન્ટિનમાં પેનિટ્રેટ થાય છે ત્યારે તમને ટૂથમાં સેન્સિટિવિટી ફીલ થાય છે, તમને ઠંડા પાણીથી સેન્સિટિવિટી ફીલ થઈ શકે છે, તમને ચાવવામાં થોડું ટ્રબલ થઈ શકે છે અને સ્વીટ ફૂડ ખાતી વખતે તમને સેન્સિટિવ લાગી શકે છે. અને હજુ જો તમે ટ્રીટ નહીં કરો તો એ સડો પલ્પ એટલે કે દાંતના નર્વ્સ અને વેસલ્સમાં જતો હોય છે અને ત્યારે પલ્પાઇટિસ થતો હોય છે, ત્યારે તમને સિવિયર ટૂથેક થાય છે, હીટ અને કોલ્ડ બંનેથી સેન્સિટિવિટી થાય છે અને જો કેવિટી વધારે ડીપ છે તો ફૂડ લોજમેન્ટ પણ થાય છે, બેડ બ્રીધ થાય છે અને હજુ પણ આને ટ્રીટ કરવામાં નહીં આવે તો તમને સ્વેલિંગ આવી શકે છે, પસ થઈ શકે છે, એબ્સેસ ફોર્મેશન થઈ શકે છે. મેં તમને આગળ જેમ કહ્યું તેમ કેવિટીઝ જો તમારી ફર્સ્ટ લેયરમાં છે, સેકન્ડ લેયરમાં છે, ડીપ છે, તેના અકોર્ડિંગ સિમ્ટમ્સ વેરી કરતા હોય છે, બરાબર? જેની અંદર tooth sensitivity, severe tooth pain, infection, difficulty in chewing, bad breath વગેરે જેવા સિમ્ટમ્સ હોય છે. અને જ્યારે પણ તમને આમાંથી કોઈ પણ સિમ્ટમ લાગે ત્યારે ઇમિડિયેટલી તમારે ડેન્ટિસ્ટ પાસે જઈને એની ટ્રીટમેન્ટ કરાવી લેવી જોઈએ. કેવિટીઝના ટ્રીટમેન્ટ અલગ અલગ સ્ટેજ ઉપર અલગ અલગ ટ્રીટમેન્ટ હોય છે. જો બહુ જ ઇનિશિયલ કેરીઝ છે, એટલે કે ઇન્સિપિયન્ટ કેરીઝ કહેવામાં આવે છે, ખાલી ઇનેમલમાં છે, તો એને ફ્લોરાઇડ ટ્રીટમેન્ટ દ્વારા રિમિનરલાઇઝ કરી શકાય છે. પછી જો ઇનેમલમાં થોડીક ડીપ કેવિટી છે તો આપણે એને રેસ્ટોરેશન ફિલિંગ્સ આવતા હોય છે, અલગ અલગ મટીરિયલ્સ આવતા હોય છે, તેનાથી સડો સાફ કરીને ફિલિંગ મટીરિયલ ફિલ કરી દેવામાં આવે છે. પણ જો હજુ વધારે ડીપ સડો હોય, એટલે કે દાંતની નર્વ્સ અને વેસલ્સમાં હોય, તો આપણે એને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરીને ટ્રીટ કરી શકીએ છીએ. અને સિવિયર ઇન્ફેક્શન છે, બિયોન્ડ રિપેર છે, તો પછી દાંત કાઢીને નવો દાંત મૂકવો પડતો હોય છે. દાંતના ત્રીજા લેયરમાં એટલે કે દાંતના પલ્પમાં, નર્વ્સ અને વેસલ્સમાં જ્યારે સડો થાય છે, ઇન્ફેક્શન થાય છે, જો કે એના ઘણા બધા સ્ટેજીસ છે, પણ ત્યારથી જ એ જેવો સડો પલ્પની અંદર જાય છે ત્યારે તમારા દાંતમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટની જરૂરત પડતી હોય છે. પછી એ ખાલી પલ્પમાં છે, રૂટ્સમાં છે, ઇન્ફેક્શન છે, એબ્સેસ છે, બધા જ કેસીસમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટની જરૂરત પડતી હોય છે અને તેના દ્વારા દાંતને બચાવી શકાય છે.